ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સવારે નાંદોદના સુંદરપુરા ગામ નજીકથી એક ઇજાગ્રસ્ત યુવાનનો શવ મોટરસાયકલ સાથે મળી આવવાની ઘટના ગઈકાલે સામે આવ્યા બાદ તેમાં પોલીસે પ્રાથમિક તબક્કે અકસ્માતની ઘટના નોંધી આગળની તપાસ માટે શવને પીએમ અર્થે રાજપીપળા જૂની સિવિલ ખાતે મોકલી આપેલ, પરંતુ ત્યારબાદ મોડી સાંજે મૃતક સંજય વસાવાના પરિજનો દ્વારા અકસ્માત નહીં પણ હત્યા હોવાનો દાવો કરી હત્યાનો ગુનો જ્યાં સુધી ન નોંધાય ત્યાં સુધી મૃતકના શવને અંતિમ સંસ્કાર માટે નહીં લઈ જવાની જીદ પકડતા પોલીસ માટે વિમાસણ ઊભી થઈ હતી. મોડી રાત સુધી પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેમને સમજાવટ છતાં પણ પરિવારજનો ટસના મસ થયા ન હતા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના મામલે દરમિયાનગીરી કરવા માટે તેમણે આહવાન કર્યું હતું. પચીસ સપ્ટેમ્બરની સવારે ધારાસભ્ય Chaitar vasava Rajpipla જૂની સિવિલ ખાતે આવવા હોવાની વાત પ્રસરતા પોલીસ દ્વારા ગેટ બંધ કરી ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય Chaitar vasava આવ્યા બાદ તેમણે પોલીસ અને પીડિત બંને પક્ષો સાથે વાતચીત કરી આ ઘટનાનું નિરાકરણ લાવવાની તેમણે કોશિશ કરી હતી અને આખરે સમજાવટ બાદ પરિવારજનો મૃતદેહનો સ્વીકાર કરી અંતિમ સંસ્કાર કરવા તેઓ રાજી થયા હતા. ત્યારબાદ મીડિયા સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે વાત કરી. સર, શું વિવાદનો મામલો હતો અને તમારે આવવું પડે, શું દરમિયાનગીરી થઈ, પોલીસ સાથે શું વાતચીત થઈ અને તમારો શું પક્ષ છે એમાં?
એમાં બનાવની હકીકત એવી છે કે ત્રેવીસ તારીખના રોજ સંજયભાઈ વસાવા, ગામ ધમણાચા, તાલુકો નાંદોદ, રાતે જે એફઆઈઆર થઈ છે, ગુનો નોંધાયો છે, એના મુજબ એમનું અહીંયા જીતનગર પાસે અકસ્માત થયું છે એવું પોલીસ અધિકારી, તપાસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે પરિવારને શંકા હતી કે ઘણી ઈજાઓ થઈ છે ત્યારે કોઈએ અણબનાવ બન્યો હશે કે કોઈ ઘટના અંતર્ગત એમને કોઈએ મર્ડર પણ કર્યું હશે એવા પરિવારના જે આક્ષેપો હતા, શંકા હતી. ત્યારે અમે એમની જાણ થઈ એટલે તાત્કાલિક ધોરણે આગેવાની નૈતિક ફરજના ભાગરૂપે અમે અમે અહીંયા આવ્યા છે અને પરિવારે કીધું કે અમને મળવા નથી દેતા, અમને જોવા નથી દેતા. ત્યારે પોલીસ અધિકારીઓ સાથે મળીને અમે બેઠા, તમામ પાસાઓની અમે ચર્ચા કરી અને એ ભાઈ સાથે કોઈ પણ જાતનો બનાવ બન્યો હશે તો એ દિશામાં તપાસ કરવા માટે, કડીઓ મેળવવા માટે પણ પોલીસને અમે ધ્યાન દોર્યું છે. સાથે સાથે એ ભાઈ જે પણ વિસ્તારમાં જે તે સમયે ગયા છે એમનો કોલ ડિટેલ, એમનું નેટવર્ક, સાથે સાથે સીસીટીવીના ફૂટેજ, તમામ બાબતોને ધ્યાને રાખીને આગળની દિશામાં કોઈ પણ એવો અણસાર મળે છે કે આ ભાઈ સાથે આવો બનાવ બન્યો છે એ દિશામાં તપાસ થાય અને કોઈ પણ દોષી આમાંથી બચવો ના જોઈએ એ પ્રકારની અમે પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી છે અને પોલીસે પણ અમને વિશ્વાસ આપ્યો છે તટસ્થમાં તટસ્થ તપાસ થશે. પીએમ પણ પેનલમાં થયેલું છે, એફએસએલ પણ કરવામાં આવશે, ડીવીઆર પણ મંગાવવામાં આવશે, તમામ સીસીટીવી ભેગા કરવામાં આવશે અને ગામના જ પંચો, ગામના જ સાક્ષી રાખીને અમે તપાસ કરીશું એવા પોલીસ અધિકારીઓ પણ વિશ્વાસ આપ્યો છે. ત્યારે હવે એમની જે ડેડ બોડી છે એમને પરિવારે સંમતિ આપી છે, ત્યારે એ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે ગામજનો અહીંથી લઈને આગળ વધી રહ્યા છે.
ત્યારે ગઈકાલ સવારથી ચાલી રહેલા ઘટનાક્રમ બાદ આજે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasavaની દરમિયાનગીરી બાદ હાલ મામલો થાળે પડતો દેખાઈ રહ્યો છે. આ જ પ્રકારના સમાચાર ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.